15થી 16-17 વર્ષના વયમર્યાદા હોય તેમ છતાં કોન્ટ્રાક્ટર અને મકાન વિભાગના અધિકારીને કોઈ દેખરેખ નથી. મળતી માહિતી અનુસાર ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે માર્ગ અને મકાન વિભાગ દ્વારા થઈ રહેલ કામગીરીમાં બાળમજૂરી કાયદાની પરમિશન લઈને કામ ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે સરકારશ્રી નાના બાળકોને શિક્ષણ 14 વર્ષ સુધી મળી રહેવા માટે જોગવાઈ કરે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં કોન્ટ્રાક્ટર હોય કે સરકારી અધિકારીઓને આવા કોઈ જ કાયદા લાગુ પડતા નથી અને આવા અસામાજિક તત્વો દ્વારા સમાજને પાછળ રાખવા માટે અવનવા કાવતરા કરતા રહે છે અને જે સરકારશ્રીની ગાઈડલાઇનના વિરુદ્ધ જઈ પોતે મોટા અધિકારી અને કોન્ટ્રાક્ટર જેવા રૂપિયા કમાય એના માટે નાના બાળકોને કામે લગાડીને તંત્રને ખુલ્લો ચેલેન્જ આપી રહ્યા છે, જે ખરેખર સરકારના નીતિ નિયમો, ધારાધોરણની અવગણના કરીને આ અત્યાચાર કરી રહ્યા છે. જ્યારે આ પ્રકારનું શોષણ થઈ રહ્યું છે જે નરી આંખે દેખાઈ રહ્યું છે, ત્યારે વઘઈ તાલુકાના માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને કેમ દેખાતું નથી?